જોડિયા.
જોડિયા. શેની તકલીફ હતી આપણે?
કમરથી નાઈ લગીને ઢીચણ પગની.
હા હા, કેટલા ટાઈમ થયા?
હા, તો તાજ વીસ વર્ષ થઈ ગયા. હા
વીસ વર્ષ થયા. આમ આપણે રસોઈ બનાવવામાં કેવી રીતે દુખાવો થતો વધારે?
હા, રસોઈ બે રોટલી ઊભા ઊભા ન બનાવી લાગતી.
હા,
અને અહીંયા બતાવી ગયા પછીથી તરત જ છ સાત જણાની બનાવી બનાવી લો.
બરાબર. પગથિયે
મેળીના પગથિયા ચડવા હોય તો એમનો એક પછી એક મીંડે ચડાવે.
પેલા પગથિયે ચડવામાં તકલીફ પડતી.
હા, પેલા એક મૂકીને પછી બીજો બે હારો હાર ચડવું પડે.
અહીંનું કોને કીધું દયાબેન તમને?
અહીંનું અમારે ઓલા આની પેલા નીતિનભાઈ નહોતા આવ્યા અમારે ભેરા જોડિયા, અમારે બેની વાડી બાજુ બાજુમાં.
જોડિયા, જોડિયાવાળા. હા, બરોબર.
પછી એને ઓલા પગમાં લાગ્યું હતું તેમ બધા અહીંયા બેઠા જોવા ગયા હતા. પછી એને વાતમાંથી વાત કરી કે અહીંયા કોણે ડૉક્ટર સરસ એ હું ગયો તો મારા કમરનું મટી ગયું હતું, કે તમે હવે એકવાર અહીંયા જઈ આવો. તો પછી અમને ઓલી વખતે અમે એને તેડી નહોતા આવ્યા ભેગા, એને પગ ન બતાવ્યું.
હા હા, બરોબર. અત્યારે આમ ટકાવારીમાં પહેલી વિઝિટ ના બીજી વિઝિટ છે, બરોબર, કેટલો ફેર લાગે? પચાસ ટકા, સાઠ ટકા?
અત્યારે સાઠ સિત્તેર ટકા ફેર હે.
હા, પહેલી સિટિંગમાં જ સિત્તેર ટકા ફાયદો હોય. એક તમારો મોબાઈલ નંબર કઈ બોલો જી.
ચોરાણું બે એકસઠ પચીસ પચીસ એક ચોવીસ.
ચોરાણું બે એકસઠ પચીસ એક ચોવીસ. હા, તમારું શું નામ?
જગદીશભાઈ.
હા, જગદીશભાઈ કાનાણી જોડિયાથી આવે, દયાબેનના ઘરના જ છે. કોઈને આ પ્રકારની તકલીફ હોય તો જગદીશભાઈનો સંપર્ક કરી શકો. જગદીશભાઈ, આવા પ્રકારની તકલીફ ઘણા બધા લોકોને હોય, પણ ઘણી વખત હોય એને ધ્યાનમાં ન આવતું હોય કે ભાઈ આ કેવી રીતે મટાડવું, અથવા તો દવાઈથી મટે છે, કસરતથી મટે છે, કેવી રીતે. આને બોન સેટિંગ થેરાપી કહેવાય. પહેલી વખત આપણે આવ્યા ત્યારે જોયું કે ભાઈ ઊભા રહેવામાં અસહ્ય તકલીફ હતી, તમે લખાવ્યું હતું, પગથિયા ચડવામાં તકલીફ હતી, બરાબર, અને પંદર વર્ષથી વધારે જૂનો દુખાવો હતો.
ઊભું રહેવાતું જ નહીં પછી.
ઘણી બધી જગ્યાએ આપણે સારવાર કરાવી હોય, પણ આ જે બોન સેટિંગ છે ને એની તમારે શરીરમાં જે ચોથા પાંચમા મણકાની જે નસ આવે ને ત્યાંથી દબાણ થતું, એને લીધે આ દુખાવો હતો. બરાબર. હાલો, આજની સારવાર ચાલુ કરી, થઈ જશે રેડી હો. આવતા.